જય ગુરુ મહારાજ, ભગવાન જે હોય તમારું. હાલે બેન, હાલે આવ્યો દવા યાર. એ પણ સમસ્યા ન્યા ખાવાનું.
લાંબા લાંબા બીના પણ હતા ભજીયા જેવા. જો આપણા ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર મસ્ત. હાલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો. આપણે પણ મજામાં જ છીએ. તો જો અત્યારમાં સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. તો નવા વિડીયોમાં નવા દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલમાં ખૂબ ગ્રોથ વધ્યો છે, ખૂબ ફેમિલી સપોર્ટ કરે છે. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું. તો અત્યારે અત્યારમાં તો જાગી ગયા છીએ અને નાસ્તા વાસ્તાની તૈયારી છે. અમારા બા ને બધા કાલ ભજનમાં ગયા હતા એટલે હજી આવ્યા નથી. તો અત્યારમાં હું અને વિશ્વાબેન રમીએ છીએ, બાકી બધા કામ કરે. હજુ ભાઈ હજી મોટું ધોવાનું બાકી તો એ ગયો છે. અમારા મેડમ નાવા ગયા છે અને હું અને અમારે વિશ્વાબેન જો અહીંયા બેઠા છીએ. કેમ જે જે કરજો, જે જે કરજો દીકો, જે જે. હા, અમે બાપ દીકરી અત્યારમાં અમારો વિડીયો જોતા હોય કા વિડીયો જોતા હતા ને આપણે બાપ દીકરી. હા, જંડ જરી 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 વિચવા બેન અહીં જલ્દી, વિચવા બેન અહીં જલ્દી.
ગરમ ગરમ છે.
તો જો બાની આવી જશે ભજનમાંથી પાછા, હાંજે ગયા હતા ભજનમાં.
જય ગુરુ મહારાજ, ભગવાન, જય સદગુરુ મહારાજ.
બાપુ આવ્યા છે ગામડેથી. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ભજનમાં ગયા હતા હાંજે બેડલા, ત્યાંથી આવ્યા છે રાજકોટ.
બહુ આનંદ કર્યો ભજનમાં તો.
હા,
ભજનમાં તો મોજ જ હોય ને.
અંકિતભાઈ જો અત્યારમાં બબલા ખાય.
બોલ જય ગુરુ મહારાજ બોલ. એમ દાદા હોય એટલે બબલા જ હોય એમ.
તો અહીંયા જમવાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે. આજ તો છે રવિવાર એટલે કઈ વાંધો નથી આપણે. કેમ એને ટાઈમ નથી વિડીયો ઉતારવાનો.
હમ.
જો અહીં રોટલા બને, વિશ્વાબેન હુતા છે ત્યારે. અહીંયા જો આજ રવિવારના સિંગ ભજીયા બનાવવા છે એટલે સિંગ ફોલવાનું ચાલુ થઈ ગયું છે. મારા બા ને હજુભાઈ ફોલે છે સિંગ ભજીયા ખાવાને. આ જો અહીંયા હું તો કાંઈ કામ નથી કરાવતો. હા હા હા. જો હવા બાર થઈ ગયા છે, જમવાનું બનવા મળ્યું છે, સિંગ ફોલાવા મળી છે અને હમણાં જમી લેશું. હમણાં સરસ મજાની સિંગ ભજીયાની તૈયારી મળી છે થાવા.
હાલ આપણે બનાવવાનું.
જોઈએ હવે કેવા બને.
હાલ જ યસ યસ.
કેમ મેં તો ક્યારેય ખાધા નહીં તે બનાવ્યા.
આપણે ક્યારે બનાવ્યા જ નથી આજ.
હા, તો ક્યાંથી ખાયા? પહેલી વાર બને છે ને, જોઈએ કેવા બને. વિશ્વાબેન જ રમવા મળી. બાપુનો હાથ નથી મૂકતી, બાપુનો હાથ. શું ખાશો આમ કીધો?
સિંગ ખાય છે. તો અમારા બાપુ પાછા જાગી ગયા, ઉજાગરો હતો, હુતા હતા. અજયભાઈને અમારે ફોનનો શોખીન માણસ, એટલે એને તો ફોન જોવા જોવે જ, ગમે ફોન ચાલુ કરે એટલે પોગી જાય તરત. જો અહીંયા મીણા બનવા સિંગ ભજીયા આવે, જોઈ કેવાક બનાવે. ભગવાનને જવારી દી પેલા. લાંબા લાંબા બીના પણ હતા ભજીયા જેવા. ફાઇનલી અમારા સિંગ ભજીયા એટલા બીના છે ને હજી બનવાનું ચાલુ છે. અહીંયા જો સરસ મજાના બની ગયા. જો ચાખીએ આપણે કેવાક લાગે. કડક કડક છે, આ કડક લાગે છે.
હમ તો કડક જ ન હોય.
ફૂલ સોડા નાખો થોડોક, બહુ કડક લાગે હતો એટલે કકડા નહીં, આમ ખેંચવા પડે ખાવામાં. આમ અમુક ખારા છે. રસોઈના મહારાણી.
તમારે પણ બધાને ખાવા હોય તો આવી જજો, અને ન આવો તો કાંઈ વાંધો નહીં, જોઈને કમેન્ટ તો કરી દેજો કે કેવા બન્યા હશે એમ. તમે કંઈ ખાશો નહીં તો તમને ટેસ્ટ તો કાંઈ આવવાનો નથી, પણ ખાલી આઈડિયા આવશે કે સારા હશે કે ખરાબ હશે એમ. તો બધા ખાજો.
હારા છે, હારા છે. હા, પૂરું થઈ ગયો.
હમ
જો દાદાને સરસ મજાની ભેળ બનાવતા આવડે. દાદા જ્યારે આવે ત્યારે ભેળ બનાવે. જો ચટણી મળી છે બનવા,
સરસ મજાની ચટણી.
સરસ મજાની તૈયારી મીડા કરવા. જો દાદાને ભેળ બનાવવી જ પડે, એ હાટું મમરા બનાવી રાખ્યું. દાદા બનાવે ભેળ. જો વિશ્વાબેન ભેળ ખાવા આવી ગયા છે. ભેળ થઈ ગઈ છે તૈયાર. જો બાણું ખુલી ગયું. ભેળ ખાવી છે તને? જો મસ્ત મજાની ભેળ બની ગઈ છે. હાલો બધા ભેળ ખાવા. અમારા અજયભાઈએ ચાલુ કરી દીધી. બાપુ અને અંકિતભાઈ અહીંયા બેઠા છે
હાલો ભેળ ખાવા. તને ભેળ ભાવે છે કે બેન ને?
ભેળ ખાવા. બેન તો ચાલુ કરી દીધું છે.
હા, બધાને ભેળ ખાવી છે.
અમારા બા આજ તો બાય ખાવાના છે ભેળ, નકર બા નો ખાય. હે
હા, થોડી થોડી બધા ખાઈ લઈ.
અહીંયા તે
કાંઈ ન હોય તો તપેલું.
હજી એટલી વધી છે.
આલે બેન, આલે અહીં દવા હાલ. એ પણ સમસ્યા ન્યા ખાવાનું દવા ખાવા જાય.
આમાં થોડું
અજય ને એના કાકા બે ફૂલ રેકેટ રમે છે. જો જગ્યા તો હોય નહીં કાંઈ, રૂમમાં ને રૂમમાં રમવું પડે. ઓછી ઓછી આમ હામું હામું ફૂલ રાખો એટલે એના.
પડખે પડખે ઉલ્લે જ નહીં. એટલે ધીમે. હવે
તમારે પણ ફૂલ રેકેટ રમવી હોય તો આવી જાજો. જો જેને ફૂલ રેકેટ રમવી હોય આવી જાઓ. જો
બહાર વહી જાય મારી જવાબદારી નહીં હો.
અહીંયા છે ફૂલ આવવા દીધું. જો થઈ ગયું.
યાર એ છે ઘડી.
આજે
હાલો ફેમિલી, તો આપણે જઈએ છીએ માર્કેટમાં થોડીક ખરીદી કરવા માટે. આજે છે રવિવાર, રવિવારનો દિવસ આપણા માટે ખાલી ન જવો જોઈએ. કેમ?
કોઈ કોઈ દિવસ નહીં. હા, એટલે થોડી ઘરની બધી વસ્તુ લેવા જવાની છે.
થોડી ઘરની વસ્તુ લેવાની છે એટલે
દાદા આવ્યા છે તો દાદાને આજે
કંઈક સારું બનાવીને
ખવડાવે એમ.
એટલે જઈએ છીએ આપણે માર્કેટમાં કંઈક વસ્તુ લેવા.
હું બનાવવાના છે એ તમારે ત્યાં સુધી રાહ જોવી પડશે કે આજે હું બનવાની છે રસોઈ. એ તમારે કન્ટિન્યુ વીડિયો જોવો પડશે તો તમને ખ્યાલ આવશે કે અમારે હું આજે રસોઈમાં છે.
હા, ઈ જે બને ઈ જોયું જાય સાંજે પછી.
હા, એમ
અત્યારે માર્કેટમાંથી પેલા લઈ આવીએ ખરા.
પેલા લેવા જાવ તો આપણે હવે જઈએ.
વિશ્વાબેન અમારે હુઈ ગઈ છે એટલે વાંધો નથી, બા હાચવશે હવે. તો હાલો આપણે જઈએ.
અમે હમણાં જઈએ.
જો અમારે સરસ મજાના ભૂંગળા બટેટા બનાવ્યા છે, મસ્ત મજાના. સાંજ પડી ગઈ ને આપણે સાંજ થઈ ગઈ છે, રસોઈ ચાલુ થઈ ગઈ. એટલે ભૂંગળા બટેટા બનાવ્યા તો કામ રોટલા કર્યા?
રોટલા તો બનાવવા જ પડે ને, એમને એમ થોડી મજા આવે કઈ. ભૂંગળા બટેટા જ
તો પણ એટલા તો ભૂંગળા બટેટા છે નહીં થઈ રે.
ભૂંગળા બટેટા તો
ભલે હાલો બનાવો ગાય, હાલો ભૂખ લાગી હવે તો નવ વાગી ગયા.
બાપરે.
હા, અને બાપુ તો મારો પ્રોગ્રામ જોવે છે.
જય ગુરુ મહારાજ, ભગવાન જે હોય તમારું.
જો આપણા ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર, મસ્ત મજાના. દઈ લ્યો, ફરસિયા બેહી ગયા અમારે જમવા. કેમ મારા બાપુજી આવ્યા ને એટલે બનાવ્યા આજ. મસ્ત મજાના ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર ને આપણે બેહી ગયા છે જમવા. તો હાલો બધા જમવા. માં બેસી ગયા છે, ભૂંગળું ખાય છે. ભૂંગળું આપો વિશ્વાબેન.
તીખું લાગ્યું કે?
જો જમવા બેઠા.
હાલો બધાય જમવા.
બાય.
હાલો હાલો હરિહર કરવા. જય ગુરુ મહારાજ.
ભૂંગળા ને બટેટા ને રોટલા ને શાક ને વિશ્વાબેન. તો આપણે સાંજ પડી ગઈ છે, બધા સૂઈ ગયા છે ને આપણે પણ હવે સૂઈ જઈશું, કેમ કે આપણો વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. ફરી પાછા મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગુરુ મહારાજ. અને હા, ખાસ કરીને જો અહીંયા સુધી આવ્યા છો, અહીંયા સુધી વીડિયો જોયો છે તો વિડીયોને લાઈક કરતા જાજો ને કોમેન્ટ તો ખાસ કરતા જાજો. તો ફરી પાછા મળશું નવા વીડિયો સાથે. Bye bye.